ભણશે Gujarat કેવી રીતે? એક જ શાળામાંથી BLO બૂથ લેવલ ઓફિસર તરીકે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવતા બાળકોના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન. મહીસાગર જિલ્લામાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહીસાગર જિલ્લાની અનેક શાળાઓમાં શિક્ષકોને BLO બૂથ લેવલ ઓફિસર તરીકેની કામગીરી સોંપવામાં આવી છે, પણ વિવાદ તો ત્યાં ઊભો થયો છે કે જ્યાં એક જ શાળામાંથી એકથી વધુ શિક્ષકોને બીએલઓની ફરજ સોંપાઈ છે અને જેના કારણે શિક્ષકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. શિક્ષકોના જણાવ્યા પ્રમાણે અમે શિક્ષણ કાર્ય માટે નિયુક્ત છીએ, પણ હવે બીએલઓની ફરજના કારણે શિક્ષણ પ્રભાવિત થઈ રહ્યું છે. કેટલાક કિસ્સાઓમાં તો માત્ર બે જ શિક્ષક ધરાવતી શાળામાં બંને શિક્ષકોને BLO તરીકે તૈનાત કરી દેવામાં આવ્યા છે, જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તેમ શિક્ષકો જણાવી રહ્યા છે. આ બાબતને લઈને શિક્ષકો એકજૂટ થઈને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત પણ કરી છે અને માંગ કરી છે કે શિક્ષણ કાર્યને પ્રાથમિકતા આપવામાં આવે અને બીએલઓની ફરજમાં યોગ્ય સમતોલ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ અને ચૂંટણી વિભાગ વચ્ચે સંકલન ન હોય તેવું હાલનું આયોજન શિક્ષકો અને શાળાઓ બંને માટે બોજરૂપ સાબિત થઈ રહ્યું છે. હાલ તો પ્રાંત અધિકારી દ્વારા રજૂઆતની નોંધ લેવામાં આવી છે અને વિજ્ઞાન ભવન દ્વારા આગળની કાર્યવાહી માટે આ અહેવાલ મોકલવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે બીએલઓની ફરજને લઈને શિક્ષકોમાં જે રોષ છે અને શિક્ષણ પર ભારે અસર પડી રહી છે તેમાંથી મુક્તિ મળે છે કે પછી યથાસ્થિતિ રહે છે તે જોવાનું રહ્યું. બીજી તરફ સરકાર દ્વારા ભાર વિનાનું ભણતર, દર શનિવારે દફતર વિનાના બાળકો આવશે તેવું ફરમાન જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ શું તે પ્રમાણે શિક્ષકો છે ખરા? વ્યાયામના શિક્ષકો છે ખરા? દરેક શાળામાં શાળાનું મેદાન છે ખરું? ઇતર પ્રવૃત્તિઓ કરી શકે તેવી હાલત છે ખરી? તેનો સર્વે કરવામાં આવ્યો કે નહીં તે પણ સવાલ છે. ત્યારે એક તરફ ભાર વગરનું ભણતરની વાત કરે છે અને બીજી તરફ શિક્ષકોને BLO તરીકે બૂથ લેવલ ઓફિસર તરીકેની જવાબદારી અદા કરવા માટે અને બૂથ લેવલની ઓફિસર તરીકે જવાબદારી નિભાવવા માટેનું ફરમાન કરવામાં આવે છે. હવે જો બૂથ મજબૂત કરવામાં આવશે કે બાળકોનું ભવિષ્ય મજબૂત કરવામાં આવશે તે જોવાનું રહ્યું.
આજ રોજ લુણાવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી ઇલેક્શન કમિશન દ્વારા જે બીએલઓના ઓર્ડર જાહેર કરવામાં આવ્યા છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. લુણાવાડા તાલુકાના ઘણી બધી સ્કૂલો એવી છે, દાખલા તરીકે વિરણિયા સ્કૂલ, જેની અંદર સોળ શિક્ષકો ફરજ ફરજ નિભાવે છે, એમાંથી આઠ શિક્ષકોના BLO તરીકે ઓર્ડર કરવામાં આવ્યા છે. રામપુર પાદેડી સ્કૂલ એક એવી છે જેની અંદર પાંચ શિક્ષકો કામગીરી કરે છે અને ચાર શિક્ષકોના ઓર્ડર કરવામાં આવે છે. ઘણી બધી સ્કૂલો એવી છે કે બે શિક્ષકો કામ કરે છે અને બંને શિક્ષકોના ઓર્ડર કરવામાં આવ્યા છે. આ બધી સામે આ બધા સરકાર જ્યારે વિદ્યાર્થીઓના ભણતર માટે અને વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે આટલા બધા પ્રયત્નો કરે છે, ત્યારે આટલા બધા શિક્ષકોના એક એક સ્કૂલમાંથી ઓર્ડર કરી અને શિક્ષકો જોડે અન્યાય કરવામાં આવ્યો છે. અને આજ આઠે આઠ શિક્ષકો જ્યારે બીએલઓની કામગીરી માટે જોડાઈ જશે તો સ્કૂલના પાંચસો વિદ્યાર્થીઓનું શું થશે? એમને સાચવવાના, એમને ભણાવવાના કે એમની કાળજી રાખવાની? એટલે અમે આ બાબતે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારીએ છીએ કે જો અમારા ઓર્ડર યોગ્ય ન્યાય નહીં મળે અમને, તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરવાના છીએ. લુણાવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ બિરેન પટેલ.